જવાહર રોડ પર આવેલ ભીડભંજન મહાદેવ મંદિર ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને રથયાત્રા સમિતિની બેઠક યોજાઈ હતી.
જય જગન્નાથજી ભગવાન. આજના કાર્યક્રમની અંદર અમારે જે મિટિંગ બોલાવવામાં આવી, એમાં સંમતિથી બધાએ જે સૂચનો કર્યા, લીધા, એ બધાને હું મહંત તરીકે આશીર્વાદ આપું છું. જગન્નાથજી ભગવાનની 20મી યાત્રા પણ સફળ રહે. બીજી યાત્રાઓ સફળ થતી આવે છે અને આ યાત્રા પણ સફળ થાય અને મહાપ્રસાદ જે છે એ નાના એવા પ્રસાદના પેકિંગમાં એ જગન્નાથજી મંદિરેથી યાત્રા પૂરી થાય એ બધા ભાવિકો લે અને એમના ઘરે લઈ જાય, બાળકોને ખવડાવે, વડીલોને ખવડાવે, બધાને તંદુરસ્તી જગન્નાથજી ભગવાન તંદુરસ્તી આપે એવા આ તકે મારા આશીર્વાદ છે.
આજ રોજ જગન્નાથ મંદિરની રથયાત્રા સમિતિની એક મિટિંગ તનસુખગીરી બાપુના નેજા હેઠળ ભીડભજન મુકામે રાખેલ છે અને તેમાં સર્વસંમતિથી નક્કી થયેલી અમુક બધી એજન્ડા હતા એ પાસ કરી અને 20મી રથયાત્રાનું કાર્યનો આરંભ કરી રહ્યા છીએ. આ સમિતિની અંદર આજરોજ બાપુના પરશુરામ બાપ, આપણે તનસુખગીરી બાપુ, વિજયભાઈ કિકાણી, મુનાભાઈ તથા અન્ય કાર્યકરો હાજર રહેલા અને રથયાત્રાની તડામાર તૈયારીઓની શરૂઆત કરવાની નક્કી થઈ ગયું છે. આયોજનની અંદર જે દર વખત રથ નીકળે છે એ મુજબ 3 રથ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી, આ 3 રથો શણગારીને કાઢવાનું આયોજન નક્કી થયેલું છે. અને ત્યારબાદ ફંડને અનુસરીને મહાપ્રસાદને બદલે ફક્ત પ્રસાદનું આયોજન કરેલું છે અને દરેક ભાવિક લોકોને રથયાત્રા સંપન્ન થયા બાદ પ્રસાદ મંદિર ઉપર મળવા આપવામાં આવશે. રથયાત્રા તારીખ 7/7/2024ના રોજ 20મી રથયાત્રા છે. રથયાત્રા જગન્નાથજી મંદિરથી બપોરે 3 વાગે નીકળશે અને સાંજે 7 વાગે સંપન્ન થયા બાદ મહાઆરતીનું આયોજન છે અને ત્યારબાદ બધાને પ્રસાદ આપવામાં આવશે.